અંદાજીત છસો થી આઠસો ગાડીઓના કાફલા સાથે અહીંથી બાઈક રેલી ગાડીની રેલી થવાની છે આ રેલી અહીંથી ગ્રીનલેન્ડ ચોકડી સુધી જશે ત્યાં સિટીની ત્રણેક હજાર ઉપર બાઇકની રેલી છે જ્યારે પ્રદેશ અધ્યક્ષ અહીંયા પધારે ત્યારે અહીંથી લગભગ બે હજાર ઉપર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એનું સ્વાગત કરવા ઊભા છે બસો એક મહિલાઓ અમારા સાફા બાંધીને ઉભા છે અહીંયા એમના કુમકુમ તિલક કરી સ્વાગત સન્માન કરી અને રેલી સ્વરૂપે આ યાત્રા ગ્રીન ડેન ચોકડી યોજાશે ત્યાંથી શહેર ભાજપ દ્વારા ત્રણેક હજાર બાઇકની રેલી અને એમની સાથે રેસકોસ ગ્રાઉન્ડમાં ભારતીય જનતા પાર્ટીના રાજકોટ પરિવારના તમામ આગેવાનો સાથે ત્યાં પચીસેક હજાર કાર્યકર્તાઓ ઉમટી પડ્યા છે ત્યાં ભવ્યથી ભવ્ય સ્વાગતનું આયોજન છે સૌરાષ્ટ્રના તમામ મોટેરા સંતો પણ આશીર્વાદ આશીર્વાદ આપવા માટે પ્રદેશ અધ્યક્ષને અહીંયા વધારવાના છે અત્યારે જે દિવાળી જેવો માહોલ દિવાળી પહેલાં છે એ નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષને વધાવવા માટેનો છે અને અમારા માટે આનંદની વાત છે કે ભારતીય જનતા પાર્ટી અમારો પરિવાર છે અને પરિવારના મોભી જ્યારે આવતા હોય ત્યારે સમગ્ર જિલ્લાના કાર્યકર્તાઓ રાજકોટ શહેરના કાર્યકર્તાઓ મોરબીના કાર્યકર્તાઓ પ્રદેશ અધ્યક્ષને વધાવવા માટે આવ્યા છે

એટલે ભારતીય જનતા પાર્ટી માટે ક્યારેય નવું નથી હોતું અમારા કાર્યકર્તાઓ માટે અમારી વ્યવસ્થા માટે આ ખાલી વ્યવસ્થાનો ભાગ હોય છે શું કેવું આજે ભારતીય જનતા પાર્ટીના જે નવયુક્ત પ્રદેશ પ્રમુખ જ્યારે રાજકોટ ખાતે આવી રહ્યા હોય અને એક ભાજપના કાર્યકર તરીકે જે અમને જે અમારા માટે ખૂબ નાની જવાબદારી અમને ઓપી છે કે હિરાસર એરપોર્ટ થી રાજકોટ સુધીની જે કાર લેલી છે એ આયોજન અમારા અમને એક અમને એનો મોકો મળ્યો છે એ મોકો એ કેવા અને લોકો સો ભૂમિ લોકો અહીંયા કુંવરવાની આજુબાજુના સો ગામના લોકો સો ભૂમિ પોતાની કાર લઈને પોતાની જે ભારતીય જનતા પાર્ટીના ઉત્સાહી આ તમને નજરે જોવા મળે છે અને બસો કાર નું અમે આયોજન કર્યું તો કાર થઈ ગઈ છે ચારસો થી પણ વધુ કાર અહીંથી રાજકોટ સુધી અમે ચારસો કાર અને બે થી પણ વધુ વ્યક્તિ સાથે અમે રાજકોટ નવા નિયુક્ત શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા ને અમે કુમકુમ ચોખ્ખા થી વધાવશું અને એ અમારી જવાબદારી છે અને અમે સંપૂર્ણપણે નિભાવશું